સોળે ઉંબાળવાનું ચાલુ છે. આજ જો બધી સોળે ઉંબાળી લીધી, અત્યારે હારવી છે. ખડ વાઢવી, એટલું ખડ વઢાઈ જાય એટલે આજ ખરાડ દેશે નહીં. અત્યારે તો હાંજ પડવા આવી. જો સોળે મસ્તી મજાની થઈ ગઈ ચોખીને. અત્યારે જો ખાલા બુરવા આવ્યા છે, ઝીણા ઝીણા સાંટા ખરે છે. તમને કેમેરામાં ન દેખાય, પણ હવા ફર્યા ઝીણા ઝીણા ખરે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં, બધા મજામાં જશો ને? બધાને જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને આજે આપણે સોળે ઉંબાળવાનું ચાલુ છે. આજ જો બધી સોળે ઉંબાળી લીધી, અત્યારે હારવી છે ને આ બધું ભરે છે. હવે ફેમિલી આપણે જો ઢગલા કરીને તૈયાર રાખ્યો છે, પછી લારી ભરી લઈશું. ગાંહડી સલાખ હતા એટલે ગાંહડી બાંધીને રહેવા દીધી, બાકીની જો છૂટી નાખી દીધી. તો હમણાં પછી લારી લઈ આવી, કેમ કે લારી આપણે છે નહીં, તો લારી લાવીને પછી લારીમાં ભરી વાળીશું. ને હજી થોડુંક ખડે વાઢવાનું છે, તો થોડુંક ખડે વાઢ લેવી. તો સોળે આપણે હારી વાળીને હવે જો ખડ વાઢવી, એટલું ખડ વઢાઈ જાય પછી મળ્યું હારવાને. અત્યારે હારવાનું ચાલુ જ છે. તો ફેમિલી બપોર પછી પાછો જો આપણે સોળે ને ખડને જે વાઢ્યું હતું, સોળે ઉંબાળી હતી, બધું ટ્રેક્ટરમાં ભરી દીધું, ટ્રેક્ટર મોકલી દીધું ઓલી વાડીએ. અને બપોર વસાળો વરસાદ આવ્યો તો જોરદાર, પાણી વી ગયા એવો વરસાદ આવી ગયો હતો. ને અત્યારે જો પાછું અંધાર્યું છે, એટલે આજ ખરાડ દેશે નહીં. અત્યારે તો હાંજ પડવા આવી. જો સોળે મસ્તી મજાની થઈ ગઈ ચોખીને. અત્યારે જો ખાલા બુરવા આવ્યા છે, ક્યાંક એક તુરના ખાલા છે એ બુરી દેવી એટલે ઉગતું થાય, પછી ખડ લેશું. અને અત્યારે કોક કોક સાંટા ખરે જ છે, બાકી બે દિન માંડ ખરાડ આપી અને પાછું ચાલુ થઈ ગયું. અને આ બધું જો શીભડો પાકીને ફાટી ગયું.
કે કોઈ ફાડ્યું હોય ખબર નથી. જોઈ કેવું છે અંદર. સારું છે હો, સારું મસ્તીનું છે. એને ખાઈ જશે ને. એક જો કાસું છે. આ ચીબડો આપણે ભાળ્યું ને તો આ ઘોહ જ એટલો હતો ને એ આમાં જો ખડ તો એમ જો એટલું ખડ છે, ક્યાંક ક્યાંક સોળે નથી દેખાતી. તો એ ખડને લીધે ચીબડું દેખાતું નહોતું, એટલે નકર તો ખાઈ ગયા હોત કીધું ના, કાસે કાસું ઉલાળી ગયા હોત. ને જો તુર સોંપેસ તો એ તો સોખી કરતા જઈશું ને સોંપતા જઈશું. તો હાલો ફટાફટ મંડવી સોંપવા. તો ફેમિલી પડી ગઈ હાંજ ને આપણે તુર બુર સોંપાઈ ગઈ, થોડુંક રહી ગયું છે એક સાહમાં. ને અત્યારે ઝીણા ઝીણા સાંટા ખરે છે, તમને કેમેરામાં ન દેખાય પણ આ હવા ફર્યા ઝીણા ઝીણા ખરે છે. અને એવું આજ આખો દી ચાલુ જ રહ્યું છે. મસ્ત મજાના જો ગાવો દોઈને થઈ ગયા નવરા. હવે થોડુંક નીણ નાખવાની નાખી દેવી. આજ તો કાંઈ વઢાણું નથી, કેમ કે મોડું થઈ ગયું, હુકલ નાખી દેવી. ને અત્યારનું વાતાવરણ જો કંઈક આવું છે. અત્યારે તો જો ઝાખું દેખાય, પવન ચક્કા મીંડ્યા ફરવા. તો ફેમિલી નીંદ પછી નવરા થઈ ગઈ. ગુડ મોર્નિંગ ફેમિલી, આજે છે બીજો દિવસ ને બીજા દિવસે આપણે બ્લોગમાં કન્ટિન્યુ છે. ને અત્યારે જો વાડી આપણે વાડીમાં આટો મારી છે ને આ બધું હાલે છે વાસીદા. તો તગરા બગરા સડાવું છું, આટા મારું છું. તો આપણે ઓલી પોર સોળે હતી ને, એ સોળે બ્લોગમાં તો નહીં હોય, કેમ કે શરૂઆત સોળે પૂરી થઈ ગયા પછી કરી હતી બ્લોગની. હા, સોળે આપણે વાવવા નથી ને વાવી નથી, એટલે હવે પસ્તાણા છે. અને આ બધું બે ત્રણ છોડવા ભીંડાના છે. હવે શાક બકાલન રડે ને રીંગણીમાં મોર એવો લાગે છે. તો આપણે જો આ બાજરું બાજરું બધું વઢાઈ ગયું એથી હવે બકાલન કેરોનું આ બધું આપણે ખેડી નાખવું છે. ખેડી નાખીને પછી કંઈક બીજું વાવી દેવી. એટલે આ બધું આવી ગઈ છે તો ગરું ભરે એટલે પાછું સડાવી દેવી. આજે રાત્રે વરસાદ તો કાંઈ એવો નહોતો, ઢંક રહ્યું છે, એ ઢંક જ છે.
જો તગારું ભરાઈ ગયું છે, તો એને આપણે સડાવી દેવી ને પછી આપણે બ્લોગનું એન્ડિંગ કરી નાખવી. ફેમિલી, તગારું સડાવી દીધું અને અત્યારે આપણે આવી ગયા હાગે. આપણે હાગ છે પાછળ દેખાય. તો હવે આપણે વિડીયોને બહુ લાંબો નથી કરવો, વિડીયોને અહીં પૂરો કરી દઈશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલમાં નવા હો તો. અને ખાસ કોમેન્ટ અને લાઈક કરતા જાઓ, થોડો થોડો સપોર્ટ કરતા રહો. ચાલો મળીશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, બાય બાય, આવજો.